1983માં જ્યારે ટીમ ઇન્ડિયા વર્લ્ડ કપ જીતીને આવી ત્યારે બીસીસીઆઈ પાસે ટીમને welcome કરવાના પણ પૈસા નહોતા. નમસ્કાર દર્શક મિત્રો, ટીમ ઇન્ડિયા T20 world cup જીતીને ભારત આવી અને બીસીસીઆઈએ 125 કરોડ રૂપિયાનું પ્રાઇઝ મની આપ્યું એ વાતની જબરજસ્ત ચર્ચા છે. પરંતુ એક જમાનો એવો પણ હતો કે જ્યારે બીસીસીઆઈ પાસે એટલા પૈસા નહોતા કે ખેલાડીઓ જો વર્લ્ડ કપ જીતીને આવે તો એમનું સ્વાગત કરે અથવા ઇનામમાં પૈસા આપી શકે. પરંતુ એ પછી ધીમે ધીમે બીસીસીઆઈ હવે સમૃદ્ધ બની છે અને અત્યારે બીસીસીઆઈ પર એટલા બધા પૈસા છે કે 125 કરોડ રૂપિયા આપી શકે છે. 1983માં જ્યારે ટીમ ઇન્ડિયા વર્લ્ડ કપ જીતીને આવી ત્યારે બીસીસીઆઈ પાસે ટીમને welcome કરવાના પણ પૈસા નહોતા. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, 1983નો એ જે વર્લ્ડ કપ હતો એ બહુ અદ્ભુત હતો. જે લોકોએ એ વર્લ્ડ કપ વિશે જોયું હશે અને એ વિશે જાણતા હશે એમને ખબર હશે કે એ જમાનામાં ટીવી પણ નહોતા કે આવા કોઈ કલર ફોટોગ્રાફીસ કે ફોટોગ્રાફર્સ કે સોશિયલ મીડિયા કે એવું કશું જ નહોતું. ટીવી જોવા માટે એટલે જ્યારે આવી રીતે મેચ હોય તો ટીવી જેમના ઘરે હોય એમના ઘરે આખો હોલ ભરાઈ જતો હતો, કારણ કે ઘણા બધા લોકોના ઘરે ટીવી જ નહોતા અને જેમના ઘરે ટીવી હતા એ પોતાને શાન સમજતા હતા અને લોકો મેચ જોવા જતા હતા. અને મેચ પણ કેવી કે અત્યારે જેમ આપણે કલરફુલ જોઈ શકીએ છીએ એવું બિલકુલ તે વખતે નહીં. તે વખતે તો બ્લેક એન્ડ વ્હાઇટની અંદર આમ પેલા વરસાદ પડતો એવા પ્રોબ્લેમ્સ વચ્ચે મેચ જોવાતી હતી, પરંતુ બહુ મજાથી લોકો એ મેચ જોતા હતા. અને 1983ની અંદર જ્યારે team India world champion waste ઇન્ડિઝને 43 રનથી હરાવીને જ્યારે ભારત પાછું ફર્યું ત્યારે બીસીસીઆઈની હાલત એવી હતી કે ટીમને welcome કરવું હોય તો પૈસા નહોતા. બીજું કે ટીમને ઇનામમાં પૈસા આપવા હોય તો પણ બીસીસીઆઈની પાસે પૈસા નહોતા. હવે બીસીસીઆઈ પાસે એવી મજબૂરી ઊભી થઈ કે ખેલાડીઓને ઇનામમાં પૈસા આપવા માટે ફંડ ભેગું કરવાનું નક્કી કરવામાં આવ્યું અને એ સમયે બીસીસીઆઈને મદદ કરી હતી દિવંગત મશહૂર ગાયિકા લતા મંગેશકરે. લતા મંગેશકરે એક જબરજસ્ત એક મ્યુઝિકલ કોન્સર્ટ કર્યું અને એની અંદર જે ફંડ ભેગું થયું એમાંથી તે જમાનાની અંદર દરેક ખેલાડીને 1-1 લાખ રૂપિયા આપવામાં આવ્યા. 1983ના જમાનાની અંદર 1 લાખ રૂપિયાની રકમ પણ ખાસી મોટી કહી શકાય. અને એવું પણ કહેવાય છે કે લતા મંગેશકરે આ મ્યુઝિકલ કોન્સર્ટ માટે એક પણ રૂપિયો નહોતો લીધો. અને ક્રિકેટ માટે લતા મંગેશકરનો બહુ જ પ્રેમ હતો, એ બધા જાણે છે કે એ હંમેશા ટીમ ઇન્ડિયાને પ્રોત્સાહિત કરતા રહેતા હતા. એ પછી ધીમે ધીમે બીસીસીઆઈ થોડી પૈસાવાળી થઈ અને 2007માં જ્યારે પાકિસ્તાનને ફાઇનલમાં 5 રને હરાવીને ભારત વર્લ્ડ કપ જીતીને આવેલું, ત્યારે બીસીસીઆઈએ 10 કરોડની પ્રાઇઝ મની ટીમને આપેલી અને એક ઓવરની અંદર 6 સિક્સર મારનાર યુવરાજ સિંહને 1 કરોડ રૂપિયા અલગથી આપવામાં આવેલા. એ પછી મહેન્દ્ર ધોનીની આગેવાની હેઠળ 2011માં જ્યારે ટીમ ઇન્ડિયા વર્લ્ડ કપ જીતીને આવી ત્યારે બીસીસીઆઈએ ટીમ ઇન્ડિયાને 39 કરોડ રૂપિયાની પ્રાઇઝ મની આપેલી. હવે આ રકમ સીધી વધીને આ વખતે 125 કરોડ રૂપિયા કરી દેવામાં આવી. અને બીજું એ પણ જાણવા જેવું છે કે આખા વર્લ્ડની અંદર કોઈ પણ એવી ક્રિકેટ બોર્ડ નથી જે આટલી મોટી રકમ એમના ખેલાડીઓને પ્રાઇઝ મની તરીકે આપતી હોય. એટલે ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ માટે બહુ જ સારી વાત છે કે બીસીસીઆઈ એકદમ માતબર પૈસાદાર થઈ ગઈ છે અને 125 કરોડ રૂપિયા આપ્યા અને જે 15 ખેલાડીઓ હતા એ દરેકને 5-5 કરોડ રૂપિયાની રકમ મળી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.